રાજપાર્ટી ખાતે આમ આદમી પાર્ટીના કાર્યાલયનું ઉદઘાટન ધારાસભ્ય ચૈતર વસાવાના હસ્તે કરવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લાના જોગડા તાલુકાના રાજપાર્ટી ચંદ્રકાંત એન્કલેવ ખાતે આજરોજ સવારે અગિયાર કલાકે આમ આદમી પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના હસ્તે કરવામાં આવ્યું હતું જેમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે લોકો ના કામ નિરાકરણ ના આવતું હોય તે કામ લઈ રાજ પાર્ટીથી દેડિયાપાડા દેડિયાપાડા આવવું આવવું પડતું હતું તો હવે સુધી નહીં પડે જેથી રાજ પાર્ટી કાર્યાલય ખાતે ધારાસભ્ય ચૈતર વસાવા મંગળવાર અને શુક્રવારે આમ બે દિવસ હાજર રહેશે પ્રજાના પ્રશ્નો ને આપવાનું કામ તેઓ કરશે તેમ તેઓ જણાવ્યું હતું લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ ઝઘડીયા રાજપાડી હોય અંકલેશ્વર વાલિયા નેત્રંગના તમામ લોકો એમના નાના મોટા કામ હોય યોજનાકીય કામ હોય કે જમીનો બાબતના કામ હોય તમામ લોકો ડેડીયાપાડા આવતા હતા અને જ્યારે ત્યાં આવીને એ લોકોની માંગણી હતી અને અમારા આગેવાનોએ પણ માંગણી કરી કે આપણે ઝઘડીયા વિધાનસભાના રાજપાડી ખાતે કાર્યાલય ખોલવું જોઈએ અને સૌના સરકારથી આજે અમે રાજપાડી ખાતે કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે ત્યારે આવનાર દિવસોમાં આ વિસ્તારના યુવાનો સાથે માતા બહેનો સાથે જ્યાં પણ અન્યાય થશે એમને ન્યાય આપવાનું કામ અમારા કાર્યાલય થકી અમે બધા કરીશું સાથે જે પણ યોજનાકીય કામગીરી છે એ પણ કાર્યાલય થકી થશે આ વિસ્તારના યુવાનોને આ જીઆઈડીસીઓમાં રોજગારી આપવા માટે બા કામ હશે એ પણ અમે આ કાર્યાલય થકી કરીશું ત્યારે ચોક્કસ આ કાર્યાલય અમારું માધ્યમ રહેશે અને તમામ ઝઘડિયા વિધાનસભા મત વિસ્તારના લોકોને મંગળવાર અને શુક્રવાર અમે ફાળવીશું અમે પોતે અહીંયા હાજર રહીશું અને તમામ લોકોને સાથે રહીને પોલીસ સ્ટેશનના કામ હશે જીબીના કામ હશે જંગલ ખાતાના કામ હશે કે જીઆઈડીસી જીએમડીસીના કામ હશે રોજગારીના કામ હશે તમામ બાબતોએ લોકોને ન્યાય આપવા માટે અમે કાર્યાલય પર બેસીને લોકોને સાંભળીશું અને એમની સમસ્યાનું નિરાકરણ લાવીશું એટલા માટે જ આજે કાર્યાલય ઉદ્ઘાટન કરીએ છીએ અને ચોક્કસ આવનાર દિવસોમાં સંગઠનના નિર્માણ બાબત હોય આવનારી સરપંચ તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી બાબત હોય તમામ બાબતોને લઈને હવે રેગ્યુલર કાર્યાલય પર બધા અમે મળીશું અને લોકોની પ્રશ્નોને વાચા આપતા રહીશું આગળ વધીશું